પોરબંદરમાં mission ten thousand plus tree પ્રોજેક્ટનો શુભારંભ કરાયો છે, ત્યારે રાજ્ય કક્ષાના મંત્રીઓના હસ્તે સ્વામિનારાયણ નર્સિંગ સ્કૂલ ખાતે શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં સંતો મહંતો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદર જિલ્લાના પ્રભારી મંત્રી અને સિંચાઈ તથા પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા તેમજ વન, પર્યાવરણ અને પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાની પ્રેરક ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ કરી પોરબંદરના પર્યાવરણલક્ષી પ્રોજેક્ટની શરૂઆત કરાઈ હતી. ગાંધી સુદામાની નગરી એવા porbandar શહેરને લીલુંછમ બનાવવાના ભાગરૂપે મિશન ટેન થાઉઝન્ડ પ્લસ ટ્રીનો સંકલ્પ પોરબંદરવાસીએ કર્યો હતો. આ સંકલ્પને સાકાર કરવા છાયાની શ્રી સ્વામિનારાયણ નર્સિંગ કોલેજના ઓડિટોરિયમ હોલ ખાતે આયોજિત કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ વૃક્ષોનું મહત્વ સમજાવ્યું હતું અને વૃક્ષોનું જતન કરવા અપીલ કરી હતી, તેમજ આગામી દિવસોમાં પોરબંદરની ધરતી હરિયાળી બને તેવી શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાએ વૃક્ષોની ઉપયોગિતા વિશે માહિતી આપી હતી અને પોરબંદરને હરિયાળું porbandar બનાવવા આ અભિયાનને બિરદાવ્યું હતું, તેમજ રામદેવભાઈ મોઢવાડિયા અને પ્રવીણભાઈ ખોરાવાની ટીમને શુભેચ્છા પાઠવી હતી. આ કાર્યક્રમમાં પોરબંદરના વૈષ્ણવાચાર્ય પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી વસંતરાયજી મહારાજ, છાયા સ્વામિનારાયણ ગુરુકુળના શાસ્ત્રી સ્વામી ભાનુપ્રકાશદાસજી, ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, જિલ્લા પંચાયતના પ્રમુખ પરબતભાઈ પરમાર, નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી તથા તથા જિલ્લા પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજા સહિત મોટી સંખ્યામાં અગ્રણીઓ તથા લોકો ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.
આજે પોરબંદરમાં ખૂબ સરસ કામ રેડક્રોસ સોસાયટી અને અન્ય સંસ્થાઓ દ્વારા જે દસ હજાર વૃક્ષો આ વર્ષમાં હરિયાળું porbandar બનાવવા માટે જે આ શુભ શરૂઆત આજે કરી, એ ખૂબ સરસ કાર્યક્રમ અને ખૂબ જ સરાહનીય કામ છે. કેમ કે આજે આપણે બધા સમજીએ છીએ કે આજના સમયમાં આપણે વધારેમાં વધારે વૃક્ષો વાવવાની જરૂરિયાત એટલા માટે છે કે વાતાવરણમાં આવતા જે ફેરફારો છે, ગ્લોબલ વોર્મિંગને કારણે આપણે એક જ ઉપાય છે કે બધા બધા વધારેમાં વધારે પ્લાન્ટેશન થાય. વન વિભાગની હારે આ રીતે લોક ભાગીદારી વધે અને ખાસ કરીને જે અહીંના વિવિધ સંસ્થાના હોદ્દેદારો અને રામદેવભાઈ મોઢવાડિયા અને પ્રવીણભાઈથી લઈ અને બાકીના બધા જે ટીમ છે, એની જુદા જુદા પોરબંદરના જે શ્રેષ્ઠીઓ છે, નગરજનો છે, એના સાથ સહકાર લઈને, એની પાસેથી દાન લઈને જે દસ હજાર જેટલા વૃક્ષો વાવવાનો સંકલ્પ કર્યો અને એની શુભ શરૂઆત આજે કરી અને એનું ત્રણ વર્ષ સુધીની જાળવણી સદભાવના ટ્રસ્ટ ને આપવાનું એની નક્કી કર્યું છે. એના કારણે આ જે આજે જે વૃક્ષો આ વર્ષમાં પ્લાન્ટેશન થશે, વાવેતર થશે, એ બધા જ વૃક્ષોનું સો સો ટકા છે એ જાળવણી થશે અને એક ખૂબ સારું કામ, એક સામાજિક જવાબદારી બધાએ સ્વીકારી અને porbandar શહેરને રળિયામણું કરવા માટે મા ધરતીનો જે રીતના વૃક્ષોથી એને લીલુંછમ કરવા માટેનો આ જે પ્રયાસ છે એ ખરેખર અભિનંદનને પાત્ર છે. અને એના માટે આજે પોરબંદરના સ્વામિનારાયણ મંદિર, બીએપીએસ, પરમ પૂજ્ય એકસો આઠ બાબા શ્રી વસંત બાબાજી, આ બધા સંતોના પણ આશીર્વાદ મળ્યા અને સમાજના પોરબંદરના વિવિધ સંસ્થાઓ, ચેમ્બર ઓફ કોમર્સ હોય કે અન્ય સંસ્થાઓ હોય, એ બધી સંસ્થાઓના અને ખાસ કરીને જે સમાજના શ્રેષ્ઠીઓ છે એની બધાએ જે આ સાથે મળીને સંકલ્પ કર્યો છે એ ખરેખર અભિનંદનને પાત્ર છે. પ્રણામી મંદિરની જે જગ્યા છે ત્યાં પાંચસો વૃક્ષો આજે એનું વાવેતર કરવા માટે રોપાઓ પણ એ પોતે ત્યાંથી તાલાળાથી લઈને લઈ આવ્યા છે. એવી રીતે જે શુભ શરૂઆત થઈ છે એનાથી porbandar આવનારા દિવસોમાં ખરેખર હરિયાળું સુદામા નગરી અને મહાત્મા ગાંધીજીની આ નગરી છે એ ખરેખર હરિયાળી બને એ પ્રકારના આ બધા વડીલોના જે પ્રયાસ છે એને હું ખૂબ અભિનંદન વનમંત્રી તરીકે આપું છું અને મેં ખાતરી આપી છે કે વન વિભાગ તરફથી જે કંઈ સાથ સહકાર જોશે એ બધો જ આપવામાં આવશે.
ખાસ કરીને દરેક શહેરમાં આ પ્રકારના જો કાર્ય કરવામાં આવે, સંસ્થાઓ જોડે, એવા બધું.
અર્બન ફોરેસ્ટ્રી ગયા વર્ષે બજેટમાં પણ જોગવાઈ કરી હતી. બધી નગરપાલિકાઓમાં આ જ રીતે દાતાઓને કોઈ અપીલ કરે, કોઈ આગેવાની લે તો બધા જ દાતાઓ અત્યારે આપે છે. અત્યારે સદભાવના ટ્રસ્ટ મને મારે વારંવાર મળવાનું થાય, એને કીધું અત્યારે પચીસથી ત્રીસ નગરપાલિકાઓમાં એનું કામ ચાલુ છે. રાજકોટ મહાનગરપાલિકા છે એમાં ખૂબ મોટા પાયે એને કામ એને આપ્યું છે. એવી રીતે બધી જ નગરપાલિકાઓમાં રાજ્ય સરકાર પણ અર્બન ફોરેસ્ટ્રીના માધ્યમથી જ્યાં જગ્યા ઉપલબ્ધ હોય તો ઉપવનની જે જે વન કવચની મેં વાત કરી, ઉપવનની વાત કરી હતી, એ એક નજીક નજીક વિસ્તારમાં ઓછી જગ્યામાં વધારે વૃક્ષો થાય એવું મિયાવાકી પદ્ધતિથી આ વૃક્ષો વાવવામાં આવે છે. એનો ગ્રોથ ખૂબ ઝડપથી થાય છે. તો એના માટે આ જે શહેરો છે એમાં પણ જ્યાં કોમન પ્લોટ હોય, અન્ય જગ્યાઓ હોય, તો બધી જગ્યાએ વધારે વધારે વૃક્ષો વવાય એ પ્રકારનું અત્યારે કામ આપણા રાજ્યમાં થઈ રહ્યું છે.